એકદમ ટેસ્ટી ધાબા જેવું કાઠિયાવાડી ભરેલા રીંગણનું શાક બનાવીશું. તો તેના માટે આ રીતે નાની સાઈઝના રીંગણ લીધા છે. પાણીમાં અડધી સ્પૂન મીઠું એડ કરી વચ્ચેથી રીંગણને આ રીતે બે કટ કરીશું. હવે મિક્સર જારમાં ગાંઠિયા અને શીંગના દાણાને ક્રશ કરી એ જારમાં અડધો કપ તુવેરના દાણા, આદુ, મરચાં, લસણને પણ ક્રશ કરી લઈશું. હવે એક બોલમાં બંને ક્રશ કરેલા મસાલા, લીલું લસણ, ધાણા, ગોળ, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરી બધા મસાલા સારી રીતે મિક્સ કરી આ રીતે રીંગણમાં ફિલિંગ ભરી લઈશું. ફિલિંગ ભરાતા મસાલો વધે તે આપણે શાકમાં એડ કરીશું એટલે ગ્રેવી સરસ એ ઘટ બનશે. પ્રેશર કુકરમાં ત્રણ સ્પૂન તેલ, અડધી સ્પૂન જીરું, એક પિંચ હિંગ, તમાલપત્ર, લાલ સૂકું મરચું અને બધા રીંગણ એડ કરી બેથી ત્રણ મિનિટ જેવું સાતળી સાથે તેમાં એક ઝીણું કટ કરેલું ટમેટું, ફિલિંગ ભરાતા મસાલો વધે તે સાથે અડધી સ્પૂન કાશ્મીરી મરચું એડ કરી રીંગણ ડૂબે તેટલું પાણી એડ કરીશું. જો તમારે વધારે ઓછો રસો રાખવો હોય એ પ્રમાણે પણ તમે પાણી એડ કરી શકો. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી ત્રણ વિસલ થવા દઈશું.